આપણા નગરની અંદરથી જૂનાને જાણતા રત્ના રાયકાનું તેડું.
જી મારા મહારાજ. અરે આવજો રાયકા ભાઈ આવજો રે, આવજો રાયકા ભાઈ આવજો રે. આગવેલા નગરીમાં તમારી જરૂર પડી બાપ. આવજો રાયકા ભાઈ આવજો રે, આવજો રાયકા ભાઈ આવજો રે. ફાગવેલા નગરીમાં તમારી જરૂર પડી બાપ.
પણ તાલુકાનું ગામડું અને ફાગવેલ ગામ એવા તેડા આયા તખતસિંહ રાજાના. અરે રે મારે જવું પડે ફાગવેલ ગામ. 360 મારી હોંડણી અને ગંગા જમનાની એક જોડ એ તો પોણી પીવે છે પતાળમાં. અરે રે તું ઊભી ઊભી ઝોલા હાલ મારી બુડી હાલ.
હાકી હાકી.
એ 360 મારે હોંડણી ગંગા જમનાની એક જોડ રત્ના હોજી 360 મારી હોંડણી લો.
હું આવીને મસ્ત ગાયન ગાતો અહીં રહ્યો. કાકા વાજે છે.
એ પાલો કરે છે નાગર વેલ નોરલો પાણી પીવે છે પતાળ ઓ રત્ના હોજી પાણી પીવે છે પતાળ માર રત્ના. એ સેન્ટીમીટર કેટલા મીટર દૂર છે? એ સેન્ટીમીટર સેન્ટીમીટર કેટલા મીટર દૂર છે? એ રાધાજીનો મેળો હજુ કેટલા મીટર દૂર છે? હે રાધાજીનો મેળો હજુ કેટલા મીટર દૂર છે? એ પોડણી મારી ફાગવેલ ગોમ આવે મારા રાયકા ભલે હણગારી હોડણી રે. એ હોડણી મારી રૂમ ઝુમ રૂમ ઝુમ કરે મારા રાયકા ભલે હણગારી હોડણી રે. હાલ બુડે, હાલ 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 બુડે, હાલ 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 બુડે, તારા પાસે ઊભી રે, ઊભી રે, ઘોડાની ઊભી રે, ઊભી રે, ઊભી રે, તારી માસીની ઇજ્જત તારા. ઊભી રે, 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 ઘોડાની શોધી. આ તારો રત્ન બેઠેલો તો તને ખબર નથી? તને કીધેલું ખરું કે ધીમે ધીમે જવા દે તું. ખાણું બીજા ભૂંડે લગભગ આવી ગયેલા છે એવું લાગે છે. ભૂંડે બેસજે હો ને, તપાસ કરતા હું. આ લગભગ આવી ગયેલા છે એવું લાગે છે. મોટર વોટર બધું ગ્લુફ્રોન ગ્લુફ્રોન. હવે કોકને પૂછી જોવા પડશે. પણ હવે ભાઈ આવી જાઓ, ફાગવેલ આવી જાઓ. હા, એટલે આમ બોર વાસી એટલે આમ થોડું થોડું ફાવે એમ. આમ મને લાગે ચૂંટણી જેવું છે એવું લાગે મને લાગે. આટલા બધા ઘણું બધું મન હતી. હવે દરવાજો તો કંઈક ને કંઈક જોવા જ પડશે. કોની દરવાજો જોતા હું હો ને. આ તો તાળા એટલે રાજન ઘેર કઈ કઈ ને કઈ બધું. હે મંગળવારની રાત લાઈટ લપજ જબ થાય.
અરે ભાઈ, રાતના 12 વાગે ક્યાં જાઓ છો?
રાતના 12 વાગે કેટલા વાગે પડી ગયો?
રાતના 12 જ વાગેલા છે.
મારા ઘડિયાળ ખોટું છે એવું લાગે.
અલા હવે બાર છે એવું લાગે છે.
એવું પણ તમે ક્યાં જાઓ છો?
અમે ભૂલે પડેલા છે
ભૂલે પડ્યા પણ અહીં કઈ જશો?
એટલે એમ વાટે વાટે આમ ગેટ નામ દરવાજો સરકી જવા છે.
આ બાજુ રાજાનો મેલ છે, તમારા બાપા ઘેર અહીં વાત છે.
એટલે આમ દરવાજો પડી એમ એમ ફરી વળીને એ નહીં જવાય, એટલે અમે ચરકી જવા છે.
એવું એમ પક્કાઈ જવું છે તમારે?
અમારે પેલા તખતસિંહ બાપુ થઈ જવાનું છે.
એવું આ તખતસિંહ બાપુનો જ મેલ છે. હું એમની રજા લેતો હોઉં પછી તમે અંદર આવો.
અને પેલા જ નહીં
ના ના, એવો કોઈ નિયમ જ નથી.
હાર ફટાફટ રજા લેતો બરોબર.
અરે રાજાજીને મારા પ્રણામ. આપણા નગરની અંદર કોઈ રાયકા લોકો આવ્યો છે, એમને આવા દેવા કેમ? અરે રાયકા ભાઈ, તમે જઈ શકો છો.
અરે આપણા પણ ભલ ભલાને મોટી લઈ જાય ગુંડી બેસી હો. રાજાજી અને દેવી રોણી અને મારા પ્રણામ. અમને બોલાવવાનું શું કારણ?
અરે તમને બોલાવવાનું એ જ કારણ છે કે કપડવંજ અને પાટણ બેનજીબાને અને સોનબાને તેડવા જવાનું છે, તમારથી બનશે કે?
પણ બનશે ને અમારથી બનશે, પણ અમે અમારે લેવા જવા પડશે.
અમારે જ જવું.
પણ સારું જશે, પણ ખર્ચા પાણીના
પેલું કામ પછી દામ.
પાટણ ને પાકિસ્તાન કીધું કે
કશું નહીં તો નહીં હવે
પાટણ કપડવંજ ભૂલી ગયેલો.
કશું છે ને પૈસા
પગાર થોડો ઘણો ઉપાડ આલો કે રસ્તામાં નાસ્તો વાસ્તો કરાવવા, કેમ કે મારી ભૂંડી સણા ઘણી ખાય છે એટલે બાફેલા એને ખવડાવવો પડે, મને રસ્તામાં કોમ નહીં લાગે.
ના, એ પછી પેલું કામ પછી દામ. બધું વાટે છે.
બાફણું મેલજે.
સારું એમ
સારું, પેલા કામ પછી દામ.
ભૂંડી પેલો કોમ પછી જાવ એમ કે એટલે પહેલા પીપળા ફરી ફરીને બધા દોના લાલા કરશે, એટલે બીજે એ જણ નહીં જોવા પડે. ચાલે ભૂંડી.
હા. અરે હુડ સકાડો ગાડી મોકલી, ધીરે ધીરે મારી કમર હો ગાડી તારી ઝુકમાં ઝુકી જાય.
કેતનભાઈ જરી કરાને આવજે તાન મજા આવે વિડીયોમાં.
એ હુડ સકડો ગાડી મોકલી, ધીરે ધીરે મારી કમર હો, ગાડી તારી ઝુકમાં ઝુકી જાય. એ રતનો સાલે વાટે પેલો રાયકો રે માળ રે, ભૂલા પડ્યા વાગજી પૂરા ગોમ. એ રતનો સાલે વાટે પેલો રાયકો રે માળ રે, ભૂલા પડ્યા વાગજી પૂરા ગોમ.
એ હોંભળજે હોંભળજી સોનું આવું તને લેવા આવું તો હાલી આવજો રત્નરાય આવજો તને આવતા મે હગા તને આવતા મે જતા જતા. એ હોંભળજે બેન હોંભળજો રત્નો રે રાયકો લેવા આયા તું હારી ન પડતી તને આવતા મે હગા આવતા મે હગા. જય જય જય. હાલ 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 હાલ. ઊભી રે, ઊભી રે, તારી માસી. ઊભી રે, ઊભી રે, ગોળી ગોળી. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, તારી માસી ઊભે ધમધે બાપુ. તને હું કીધેલું? આ તારો રત્ન કે ભૂકા કાઢી નાખે ઓળખતી. આ તારો રત્ન કે ખબર તને કીધેલું ખરું તો હતું કે પેલી બાર લેવા જવાનું છે કસકસમાં, બરાબર? હું જોતા હું. હા ભાઈ, આવી રીતે પેલું પાટણ ચેલાજી મારા પાછળથી પટોરા મોકલાવજો. શું બોલતી? ધીમે ધીમે બોલે સોનું કોણ ગળાયું રે, ધીમે ધીમે બોલે બેનને કોણ ગળાયું રે.
રત્નો ઓસેલો બેની લેવા આવેલો રે, રત્નો ઓસેલો સોનું લેવા તને આવ્યો રે. હે ધીમે ધીમે બોલે તને કોણ અકળાયું રે, રત્નો ને રાયકો લેવા તને આવ્યા.
અરે રાયકા લોકો, રાતના 12 વાગે ક્યાંથી આવો?
અરે અમે ભૂલે પડતા પડતા આવ્યા અને અમને ખબર નથી કે સોનલબાનું ઘર ક્યાં છે, અને તમને પૂછું છું કે સોનલબાનું ઘર ક્યાં છે?
હું જાતે જ છું સોનબા.
અરે સોનલબાનું મારા પ્રણામ. સારું બાર કે લઈ ગયા હેપી ઉતરાયણ.
અરે રાયકા લોકો, બહુ ખુશીથી પ્રણામ કરો છો,
હાથ ચોટી ગયો તો છોડ. આ ભાઈ ઘણી આવ્યો હે, એવા કરી કરી હે. તને લેવા આવેલા છે.
પણ કઈ કારણ થશે?
તાર પાપા છે ને હમણાં પેલો હોળી આવે ને એટલે લાડવાનો પાપડીનો લોટ સોળવાનો ને તારો નો, એટલે લાડવા કમ્પ્લીટ બનાવ કરીને
એ તો અત્યારે જ સોળે બધું કમ્પ્લીટ કરીને આવી હતી ને,
તું એમનું મોનો તને સાચી વાત તો આમ એકાવા હારું કરીને તારા ભાઈ મોનો ભાવના આવેલા છે ને એટલે તને લેવા આવેલા છે. એમ
તો અત્યારે જ ચલો.
તૈયાર તો તૈયાર. આ હરિનું નામ કીધું ચાલ હે ને, હા હરી છે ને ના પેલું નામ લીધું થડમ થડ એન્ડ આવા કરે છે
આવો, માર હાડાને બધા આવે છે.
કોઈ છે હારું તો હંગાત લેતી બરાબર.
હો
ઓહો, તારે કરતા ભાઈ ઘણી હારી.
હોવે, માર બોન નથી એટલે
આ નણંદો ને બધું એમ એમ બુડે ઠેકોનો રહે ના તારા રત્ન હજુ બાકી છે. આપણે કઈ જવાનું છે કપડવા આ તો પાછું પાટણ આવેલા.
સાથે જ છે બધા.
ભાઈ જરીક ભાળજે, હું વગાડ દેશો, વગાડતી નહીં હો, કેમ કે આ બધી ઘણી બાઈઓ બેઠી લેજો.
હા હલો. અરે ધીમે ધીમે હલ હલો, હે ધીમે ધીમે સોડણી હા રતન વીરા, ધીમે ધીમે સોડણી હા રે,
ધીમે ધીમે સોડણી આ રતન વીરા, ધીમે ધીમે સોડણી આ
રાખજે નંબર મોડે સોનું લગતી કાગળમાં, કોઈ જોઈ જશે તો ઝઘડો થશે આગવે.
ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા
આ સોનું લેવા આવું તાર હારે.
ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા
આ સોનું જરા ના કરતી કાસરીએ લેવા આવ્યો. એ કંઠી લેવા આવ્યો તું પાગવેલની શરીરમાં જાસો. રાખજે નંબર મોડા પેંડમાં લગતી કાગળમાં, રતનો રાયકો લેવા તને આવ્યા.
ઝેણા ઝેણા ગોરે ઝેણા ઝેણા ટોપિયા રમતા.
એક રૂમાલિયો, એક રૂમાલિયો, લાલ રંગનો રૂમાલિયો.
રૂમાલ લઈ આલો રે, રૂમાલ લઈ આલો રે, લાલ રંગનો રૂમાલિયો.
નહીં સોનલ બ્યાના તારે ઘરેથી પાગવેલ આવ્યા. એ જંગલ ઝાડિયો આવે સોનલબા, જંગલ ઝાડિયો.
પડવાની પીકો લાગે વીરા મારા, પડવાની પીકો લાગે.
એ પડવાની બીકોના રાખો, પડવાની બીકોના રાખો રે.
કડાને ટેકરા આવે વીરલા મારા, કડાને ટેકરા આવે રે.
આવે તો આવવા દેજે નણંદ ભોજ, આવે તો આવવા દે.
પાન ભર્યો ઉડો ઉડો તાઈ વીરલા મારા, પાન ભર્યો ઉડો ઉડો તાઈ રે.
હુડે તો હુડવા દેજે નણંદ ભોજ, હુડે તો હુડવા દેજો.
આવી રહ્યા પાગવે આવે વીરલા મારા, આવી રહ્યા પાગવે આવે રે.
આવે તો આવવા દેજો નણંદ ભોજ, આવે તો આવવા દેજો.
હાલ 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 હાલ.
બોલાવવાનું અરે તમને બોલાવવાનું એક કારણ છે, આપણે ત્યાં કુંવરનો જન્મ.
તારા રત્નાથી ઓળખતી? રાજાજી, આ તમારી છોરી હમણાં તો વાટે જીવતા ગાય ગાય કોણ કોણ બેરા કરી નાખ્યા. આવું કોણ તમારો? અને અમારું ઇનામ અમને આલી અને રિટર્ન મોકલો, બરાબર?
અરે પ્રધાનજી,
ઇનામ આલવું હોય તો આલો, મારે ઘેર જાવું છે.
આ લોકોને નામ આલીને જતા.
એ ઘર મારે ઘેર જાવું છે. એ ઇનામ આલવું હોય તો આલો, મારે ઘેર જાવું છે. એ ઘર મારે ઘેર જાવું છે. એ ઘર મારે ઘેર જાવું છે. ગુંડી 500 ને 1051 રૂપિયા બધા તાર ખીચા ગલું, માર ખીચા ગલું.
મને હાલ દો.
ગુંડી ઉભી રે, તું ધરાયેલી છે એવું લાગે મને. ગુંડી બેટી બે ગુંડી બે
બાપણું મેલ ને બાપણું.
ડખો કરતી નહીં, તને ખબર છે ને? આપણે કઈ જવાનું છે? ફાત વેલ નહીં, આપણે જવાનું છે રનકરામ, ખબર ને?
કૂતરા આવશે આગળ.
ચાલ ગુંડી ઊભી રાખ. એક કે મેરું, એક કે મેરું, લાલ રંગનો એક કે મેરું, એક કે મેરું, યગોનું કે.
અરે પ્રધાનજી, આપણા નગરની અંદર જૂનાના જાણીતા જોશી મહારાજનું.